હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સુભાનપુરા વિસ્તારમાં આવેલ મૂવી ટાઈમ સિનેમાઘરમાં આવતીકાલે તાંડવમ રિલીઝ થવા જઈ રહ્યું છે, જે અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. સુભાનપુરા ખાતે આવેલ movie time cinema S square mall આવતીકાલે આગામી ગુજરાતી ફિલ્મ તાંડવમના લેખક અને સહનિર્માતા સાથે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી ફિલ્મ તાંડવમ 19 એપ્રિલના રોજ સિનેમાઘરોમાં નિહાળવામાં આવશે, રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મ જે લોકો નશાખોરી ડામવા વસ્તુ સેવન કરતા હોય છે તેના આધારે ફિલ્મ બનાવવામાં આવી છે. જ્યારે Gujarat ભરમાં સિનેમાઘરમાં રિલીઝ થવા જઈ રહી છે ત્યારે ટિકિટનો દર 100 રૂપિયા જેટલો રહેશે. અને આ તાંડવમ ફિલ્મના કો પ્રોડ્યુસર અને લેખક સહનિર્માતા મિતેશ વાઢિયા Media સમક્ષ પત્રકાર પરિષદ યોજી અને ખાસ માહિતી તેમના દ્વારા આપવામાં આવી.
આ ફિલ્મ જે છે તાંડવમ, એ Gujarat ના દરેક થિયેટરમાં રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મ માતૃશ્રી ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બનાવેલી છે અને પ્રભાતસિંહ રાજપૂત જે આના લીડ એક્ટર છે અને એના પ્રોડ્યુસર છે. હું પોતે રાઇટર છું, હું બરોડાનો જ છું અને ફિલ્મની અંદર રાઇટર અને કો પ્રોડ્યુસર છું. ફિલ્મ આખી એક બુક છે, નવલકથા છે મારી, રૂમ નંબર 13, એના ઉપર આધારિત છે. ક્રાઇમ એક્શન થ્રિલર મૂવી છે.
શું છે આ ફિલ્મ થકી લોકોને શું મેસેજ આપવા માંગે છે આ ફિલ્મ શું?
લોકોને એક જ મેસેજ છે કે ફિલ્મ જોવા માટે ઘણા બધા ફિલ્મ રસિકો જે એક્શન મૂવી જોવા માટે બોલિવૂડ અને સાઉથની મૂવીઝ પર આધાર રાખતા હોય છે, એની જગ્યા પર આપણે ગુજરાતીમાં એક નવો જ યુગની શરૂઆત કરી છે, એક નવો જ કોન્સેપ્ટ લઈને આવી રહ્યા છે અને મને આશા છે કે અમારો પ્રયાસ સફળ થશે. આ એક એન્ટી ડ્રગ્સ મુવમેન્ટ ઉપર આધારિત છે અને યુવાનોને બરબાદ કરવા માટેનું જે ડ્રગ્સનું નેટવર્ક ચાલતું હોય છે એમાં ઘણા બધા ઇન્ટરનેશનલ ડ્રગ્સ નેટવર્ક પણ સામેલ હોય છે અને સિસ્ટમને કઈ રીતે, સિસ્ટમના પાયાઓને તોડવાનો કઈ રીતે પ્રયાસ કરે છે એ બધું જ આ ફિલ્મની અંદર છે. સિસ્ટમને અંદર કઈ રીતના કરપ્શન થાય છે અને એની સામે જે ઈમાનદાર પ્રમાણિક અધિકારીઓ છે જે સમાજને બચાવવા માટે કઈ રીતે જસ્ટિસ માટે ફાઇટ કરે છે અને એ વખતે સત્ય અને કપટ એની સામે કઈ રીતે આખું ઉજાગર થાય છે એ બધું જ મૂવીની અંદર બતાવવામાં આવ્યું છે. એમાં એક્શન છે, એમાં સિક્વન્સ છે, ઇન્વેસ્ટિગેશન છે. એટલે અમારી મૂવી 100% ધ્યાન રાખીને જોશો તો પ્રોપર સમજાશે. એટલે અમને એટલું તો ખાતરી જ છે કે જે સિને રસિકો છે એમને બહુ મજા આવશે.
આ ફિલ્મ ક્યારે રિલીઝ થઈ રહી છે અને શું છે?
આ ફિલ્મ 19મી એપ્રિલના રોજ વર્લ્ડ સિનેમાના દિવસે રિલીઝ થઈ રહી છે. એ બી અમારા માટે સૌભાગ્યની વાત છે કે એ દિવસે અમે લોકો સ્પેશિયલ પ્રાઇસ પર આવતીકાલે શુક્રવારે Gujarat ના દરેક સિનેમાઘરોમાં એક સ્પેશિયલ પ્રાઇસ ઉપર 100 રૂપીસ પર અમે લોકો રિલીઝ કરી રહ્યા છીએ.